Morbi જિલ્લાના માળિયા મિયાણા અને હળવદ તાલુકાના અમુક ગામોમાં આવેલ ખેતરોમાંથી પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની હેવી વીજલાઇન પસાર કરવાના પ્રોજેક્ટની શરૂઆત થઈ ચૂકી છે. આ વીજલાઇન કચ્છના લાકડિયાથી અમદાવાદ સુધી નાખવામાં આવનાર છે, પરંતુ ખેતરોમાં વીજપોલ મૂકવા માટે ખેડૂતને ચૂકવવામાં આવનાર વળતર સામે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યા છે. આ વળતર વિશે વાત કરીએ તો માળિયા મિયાણાના વેજલપર ગામે વર્ષ બે હજાર એકવીસમાં સ્ટરલાઇટ કંપની દ્વારા એક હેવી વીજલાઇન નાખવામાં આવી હતી, જે કંપની દ્વારા ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર એક હજાર ત્રણ રૂપિયાનું વળતર આપવામાં આવતું હતું. ત્યારે હાલમાં તે વળતરમાં વધારો થવો જોઈએ અથવા તો તેટલું જ આપવું જોઈએ, પરંતુ હાલમાં પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોને માત્ર એકસો પચીસથી એકસો પચાસ રૂપિયા પ્રતિ ચોરસ ફૂટ વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વળતર સામે ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે.
મહેશ કૈલા, ગામ વેજલપર. અમારા માળિયા તાલુકામાંથી હેવી વીજ લાઇન જે પાવર ગ્રીડ કંપની પસાર કરે છે સાતસો પાસઠ કેવીની, એમાં ખેડૂતોને મામૂલી વળતર ચૂકવી અને મજાક સમાન વળતર ચૂકવી અને ખેડૂતોની સાથે અન્યાય કરે છે. તો લાસ્ટ છથી આઠ મહિના ત્યાં અમે ખેડૂત લોકો આ વળતર બાબતે લડત ચલાવી છે કે આજથી બે હજાર એકવીસમાં ત્રણ વર્ષ ચાર વર્ષ પહેલાં અમારા જ વિસ્તારમાં જ્યારે સ્ટરલાઇટ કંપની નીકળી, સ્ટરલાઇટ કંપનીએ લાઇન પ્રસ્થાપિત કરી ત્યારે અહીંયા વળતર જમીનની માર્કેટ વેલ્યુ પ્રમાણે એક હજાર ને ત્રણ રૂપિયાની આડેગાળે ચૂકવું હતું ચોરસ મીટરના. તો અત્યારે સાતસો પાસઠ કેવીની જ લાઇન છે, પાવર ગ્રીડ કંપનીની લાઇન છે. તો જો સ્ટરલાઇટ કંપની એક હજાર ને ત્રણ રૂપિયા જેવું વળતર ચૂકવી શકતી હોય તો આ કંપની કેમ નથી ચૂકવતી? એ અમારી માંગ છે પૂરા વળતરની. અને અઢારસો ને પાસઠ ટેલિગ્રાફ એક્ટ હેઠળ આ સરકાર વળતર ચૂકવવાની વાત કરે છે, તો એ બાબતે વળતરમાં ખેડૂતોને અન્યાય થાય છે. તો અમે ખાલી માળિયા તાલુકો એક નહીં, હળવદ તાલુકો અને ગુજરાતના આશરે ચૌદ જિલ્લામાં અમારી આ લડત ચાલુ છે. અને ચૌદ જિલ્લામાં અમે ખેડૂત સંઘર્ષ સમિતિ નામની એક સમિતિ બનાવી છે. તો ચૌદ જિલ્લા મળી અને આવનારા સમયમાં અમે ગાંધીનગરમાં પણ આ બાબતે લડત કરવાના છે.
અનિલભાઈ કૈલા, ગામ વેજલપર, તાલુકો માળિયા, જિલ્લો મોરબી. અમારે પાવર ગ્રીડ કોર્પોરેશન કંપનીની જે હેવી વીજ લાઈન નીકળે છે તેમાં ગ્રામ્ય સ્તરેથી માંડી સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ધારાસભ્ય, મિનિસ્ટર અને મુખ્યમંત્રી સુધી સતત સાત આઠ મહિનાથી આ તમામ આગેવાનો અને અમારા સ્થાનિક પ્રતિનિધિઓ ખૂબ લડત ચલાવી, સરકારના કાન સુધી, તમામ સાંસદ સભ્ય સુધી પણ અમે આ અવાજ પહોંચાડી અને ત્યાં સ્ટેટ મિનિસ્ટ્રીની અંદર પણ અમારો આ વાતને અમે મૂકી છે ખેડૂતો દ્વારા અને આગેવાનો દ્વારા, છતાંય આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. કહેવાની વાત એ છે કે બે હજાર એકવીસની અંદર અન્ય કંપનીની જે લાઈન નીકળી હતી એની અંદર એક હજાર ઉપર જો ચોરસ મીટરનું વળતર મળતું હોય તો મોંઘવારીની દ્રષ્ટિએ આજ જે કોઈ કંપની નીકળતી હોય, પાવર ગ્રીડ હોય યા તો અન્ય કંપની હોય, તો તેને મોંઘવારીના દર પ્રમાણે મોંઘવારી વધારી અને અમને આજે પંદરસો રૂપિયા મળવા જોઈએ, એની જગ્યાએ ઓનલી ફોર સોથી સવાસો રૂપિયા પર ચોરસ મીટરે અમને જે વળતર મળે છે એની સામે જ અમારે તકલીફ છે. દેશના વિકાસમાં કિસાન હંમેશા પાછળ ન હોય ક્યારે, અમારું યોગદાન છે દેશના વિકાસમાં, પરંતુ અમારી સાથે અન્યાય કરી અને અમારી મહામૂલી અને મોંઘામૂલી સોનાના ટુકડા જેવી જમીનની અંદર એક એક વીઘો અમારી જમીન જતી હોય અને પચાસથી સાઠ હજાર રૂપિયા વળતર મળતું હોય તો ખેડૂતનો અવાજ કેમ કોઈ સાંભળતું નથી? અમારી વ્યથા અને વેદના એ છે. બીજું કહેવાનું કે આ સરકારને મને તો એવું લાગે છે કે ભૂપેન્દ્રભાઈ જેવી સંવેદનશીલ સરકાર, આવો સંવેદનશીલ મુખ્યમંત્રી અમે ક્યારે જોયો નથી એવું અમે સાંભળ્યું છે. છતાં જો આંદોલન કરી અને પછી જ અમારા અવાજને સાંભળવાનો હોય તો અમને બરાબર નથી લાગતું. જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો પૂરા ગુજરાતની અંદર તેર ચૌદ જિલ્લાના અસરગ્રસ્ત તમામ ખેડૂતો અને બીજા પણ ખેડૂતો સાથે મળી ગાંધીનગરની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ છાવણી નાખી અને અમારો અધિકાર મેળવવા માટે અમે તત્પર છીએ.
મારું નામ કિશોરભાઈ ભોરણિયા. બેનરમાં પાવર ગ્રીડ કંપની જે નીકળી છે એ અમારા હારે જબરજસ્તી કરી અમને દબાવી, પોલીસ રક્ષણ મગાવી અને ખેતરમાં પરાણે કામ કરવા માટે આવે છે. અમને પૂરું વળતર નહીં દે તો અમે કોઈ કામ કરવા દેવાના નથી. કદાચ એના માટે અમારે જાન દેવો પડે તો અમે દઈશું. બળજબરીમાં પોલીસ વાળાને લઈ આવે ને ટાંટીએ ચાલીને બહાર કાઢી મૂકે છે. ખેતરમાં આજુબાજુના ખેતરમાં કામ કરવા ખેડૂત નથી દેતા. અમારી જમીનમાં અમને આવડ ન દેવાનો વાંધો નથી, પણ બીજાના ખેતરમાં કામ નથી કરવા દેતા. હા, બધા નુકસાની તો જાજી કરે અમારે, વળતર તો દેવું નથી એને. તો વળતર વગર કેમ હાલે? આગળની જે કંપનીએ વળતર દીધા એથી દસ ટકા વધારીને દેવું પડે ને. આમાં સરકારે કાંઈ કરતી નથી. અમે ગાંધીનગર જઈશી, દિલ્હી લગી રજૂઆત કરી, ખેડૂતનું કોઈ સાંભળવા જ નથી માગતું.